હારું, આજ તો આઠમ આવી છે ને જુગાર રમવા જવું પડશે આજ. ભાઈ બનો બે હા છે જોડે જવું પડશે. હારું, પૈસા નહીં. હારું, પૈસા હારું લાવવા પડશે હો. વિચારું કે પૈસા કોના જોઈથી લઉં. હા, આમાં ભાઈ બના જોડે હશે, થોડા લઈ લઉં, પછી બીજા તો જીતે જીતી પછી બંડો તો લઈને ગયા જતો રહું. હા હા, લઈ આવું આજ તો પૈસા. ભાઈ તો દેખાતો તો નહીં, પણ તો આમ થાય આમ જવું પડશે. હા હા, ચોક ચોક મળી જાય તો વળી. મારે કહેતો તો તમારા જોડે લઈ જજે પૈસા. આજે હાથમાં હાથે કીધું. હા, ભાઈ બન હમા બેઠા તો શું આ પેલા બેહા ને તાન મારે કહેતા હતા પૈસા જેવું એટલા લઈ જજો, તે આજે યણ વેઠી વાત દઈએ. તાન હા ભાઈ, શું કહો?
બરાબર, આવું કામ હતું ભાઈ?
હા, મજામાં. કીધું હાથા માટે ભાઈ બના કહેતા હતા હું આવી કે પૈસા જેવું તો લઈ જજો.
ઓછી ના જોવું.
જો ત્રણસો ચારસો રૂપિયા આલો ને, બીજા તો હું જીતો એ તો.
એટલા લેવા ઉભા રહો.
ઓવા.
આ કેટલા હું આ એકસો સિત્તેર રૂપિયા પડ્યા. ઉભા રહો, ખીજામાં જ જોઉં હું.
હા હા, જુઓ જુઓ.
ખીજામાં તો નહીં યાર, આટલા એકસો સિત્તેર રૂપિયા પડ્યા, લેવા તો કે લઈ જાઓ.
હા, તો એટલા લાવો ને એટલે બીજા જીતો. તમે કહેતા હતા કે વધારે માં જોઈએ પૈસા.
આજે યાર કમળથી નહીં, ધંધામાં થોડું લેન દેન નહીં થયું.
તાર હું મોટી મોટી ફેંકતા હતા તાર મારો તહેવાર બગાડશે હમણાં આજે.
અરે લ્યો, ટાઈમસર પૈસા આલી દેજો, બરાબર?
હા હા, એ તો હાલ
ચોકન જવા તમે.
આમ આ કોમ હોય તો જવું એક કોમથી.
લેરો, મારે આ બહુ બોયા ખાતા લેરો.
હારું, હંગાત તો આવે, હારું ખબર ના પડી જાય તો હારું હો.
આ તો મોરો ડેલ્લો આવે હ. આ તો લૂંટી નાખો મોરા ડેલ્લાને.
બોલો બોલો.
એવું છે?
હા, એવું છે.
આ મન હું લૂંટવાની વાત કરતા છે. આવો ખાલી એક વખત હેડો
આ લ્યો ચીપો, તમારા હાથથી જ ચીપો લ્યો.
ભાઈ, આપણે હેડ આજે આથમ કરું ના પાકી તો થઈ રહ્યું.
ચીપો.
આ મોરો ડોન નહીં કહેવાનો.
હા, મેલો. હા.
હા,
ભાઈ, હું રમો?
બાજી પત્તો રમીએ યાર.
કેટલા આના?
હોનો.
હમ.
તમે કોણ છો?
એ વાયુ વાયુ, એ બસ, એ એ વાયુ, આ બાપા, આ એ વાયુ વાયુ વાયુ, સાહેબ, વાયુ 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 વાયુ. એ બસ, એ વાગ્યું લે. સાહેબ, હું યાર તમે આથમ બગાડી મારી.
લે ખમ્મા કરો, બાજી પટ્ટા હોય મેરો જમવાનો હોય.
એવું
આ આ રૂમમાં જવાનું હોય, એ રૂમમાં નહીં જવાનું, એ બીજો નહીં, આ તમારી.
એવું છે એમ કે તાન તમે સાહેબ તાન
હવે બે
એવું છે? આ સાહેબ મારશો ને, સાહેબ મારશો નહીં.
હું માથે નહીં.
જબ્બા મારો તમે સાહેબ.
બે હોય.
તાન હું જબ્બર મારો સાહેબ.
ચાલ બે જો હોય.
તોય હાથમાં આવ્યું સાહેબ તમારા હો પેલા જોર વગાડી.
એ બાજી પત્તા ઉગા રમવા પડે આનો.
તાન મથી ને. હા બાબા, હા સાહેબ, નહીં મારું. હા, બસ બસ, હા બસ બસ સાહેબ, બસ. હા હા બસ સાહેબ, હા નહીં લાગુ. બસ સાહેબ.
ચાલ બે જા કોણામ.
ઓયકન.
બહુ શોખ છે, બહુ શોખ.
બસ બસ સાહેબ, બસ સાહેબ, બસ બસ.
તાનરી ચાલ ઓય મેઘા જમવાનો રમ જોવાના હોય, હવે બાજી પત્તા રમવા બે. તાન
સાહેબ, એ તો બસ વ્યવહાર કરો બસ સાહેબ, કોઈ દાડો બસ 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 સાહેબ.
બહુ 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 બાજી આ રમશે.
ના ના સાહેબ, હવે નહીં રમ્યો.
આ પેલા બેસી રહ્યા.
હા,
ત્યાં જોયેલા હતા, એ કોણ કોણ હતા?
એ તો ખબર નહીં કોણ હતા, બીજા કોઈક છોકરા બહાર ના આયા હતા મારી જોડે.
હા, એ બારના તો યાદ નતું જવા દે.
એ સાહેબ, હું કહું સાહેબ, હું તમારા હાથમાં આવ્યો છું, બે જણા આવી જાઓ, કોઈ જાઓ સાહેબ તમે.
હવે રમે, હવે રમે તો હાથ પગ ભાગી દે.
હા સાહેબ, ભૂલ થઈ ગયો, નહીં રમું કોઈ દાડો.
આ કચરો વાળો કરે રો.
એવું છે?
હા,
આ સાહેબ, તમે કેવો મારે સાહેબ, ઊભું જ નહીં થવાતું.
હાલ્યા બહુ શોખ.
તાન હું અરે સાહેબ, વાગી યાર.
ચાલ,
સાહેબ, આવું કામ કરવું પડે, અમે એકલા આવીએ એટલે.
એ બાજુ ના હોય, કરવું પડે, બાજુનો વ્યવહાર કરવો પડે.
અરે સાહેબ, તું તારું ભૂલ બહુ મોટી કરી હે.
આમ બાજી પત્તા પૈસા પૈસા લાવે હેડો.
અરે
પૈસા પૈસા લાવે બાજી.
હા,
એટલે બાજી રમતા એ પૈસા ને બાજી બધું લાવે.
કશું નહીં સાહેબ, પેલા બે લઈ જાય સાહેબ, હું એવું કરું?
ચાલ
તાર આ વાગી બાપા, વાગી યાર, વાગી વાગી યાર.
બસ.
હવે મારશો નહીં સાહેબ, મારશો નહીં
અરે ઊભા
સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ. સારું સાહેબ, સારું સાહેબ, સારું સારું સાહેબ. આવું હશે તો મને ખબર જ નથી સાહેબ, આવું થશે તો રમત જ ના. શું સાહેબ તમને વળી વાગી સાહેબ, વાગી સાહેબ, બસ બસ.
એની ડોશી મારા ઉપર ફટ્ટર પાડશે અને એક તો મારા બૈરું એ બૂમો પાડી રહ્યો ચો છે મોરો, મારા ઊંઘવા જવા દે.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ, બસ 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 બસ.
લે, જમીન લઈને આવ્યો સાહેબ.
હા, લ્યો સહી કરી.
હા સાહેબ, કરવાની સાહેબ ચો કરું
હા, ઓય કાંઈ નેચર.
એ સહી નહીં કરાઈ સાહેબ.
હા, આ પાવ કેસ નોંધાય ના ને એટલે.
હા, આમાં તો લઈ જાઉં મારા ભાઈને.
આ કરો થોડી પસારી ચાલુ કરો.
બસ સાહેબ, આ જેટલો મારશો મારે તો ખરા. આ બસ બસ સાહેબ, બસ બસ સાહેબ.
આમાં આમાં જઈએ રમવા.
બસ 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 બસ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
જય અમારા રમવા.
ના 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 ના, લઈ જાઓ, લઈ જાઓ સાહેબ, લઈ જાઓ, લઈ જાઓ. હા, જબ્બર મારે હું યાર, જબ્બર મારે હું.
હા, ઘેર સીધો
તાનો તાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લે આમાં તારા પેલા
જય માતાજી.
અને મોરા મોરા ડેલાને શેર કરતા રહીએ મિત્રો, તમે મોરા મોરા ડેલાને.
હા.